બરવાળાના નવા નાવડાથી ઉદ્યોગપતિ અને દાતા ઓધવજીભાઈના સહયોગથી 168 જેટલી વિધવા મહિલાઓને અલગ અલગ ધાર્મિક સ્થળ પર યાત્રાનું આયોજન આજે વિધિવત રીતે તમામ મહિલાઓને વાજતે ગાતે યાત્રા માટે વિદાય આપવામાં આવી. હવે બરવાળાથી અમારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ નવા નાવડા આદર્શ ગામ તરીકે ઓળખાય છે. આ ગામના દાતાઓ દ્વારા હરહંમેશ ગામના વિકાસ માટે ચિંતા કરી અલગ અલગ પ્રકારના આયોજનો પ્રજાલક્ષી કરવામાં આવતા રહે છે. જેના ભાગરૂપે ગામના મુખ્ય દાતા અને જાણીતા ઉદ્યોગપતિ ઓધવજીભાઈ મોણપરા હંમેશા દાન માટે મહત્વમાં ભાગ ભજવતા હોય છે. ગામ માટે કંઈક નવું કરવું એ તેમની હોબી છે. ઓધવજીભાઈ દ્વારા છેલ્લા 15 વર્ષથી દર 3 વર્ષે ધાર્મિક યાત્રા પ્રવાસનું આયોજન કરે છે, જેમાં ગામમાં રહેતા વિધવા બહેન તથા અન્ય જરૂરિયાતમંદ મહિલાઓને ધાર્મિક યાત્રા કરાવવામાં આવતા હોય છે. આ વર્ષે પણ ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં 600 જેટલા લોકોને યાત્રાનો લાભ આપવામાં આવેલ છે. નવા નાવડા ગામથી યાત્રા પરત કરી ઘરે આવે ત્યાં સુધી રહેવા જમવા સહિતની તમામ પ્રકારની વ્યવસ્થા દાતા દ્વારા ઉપલબ્ધ કરવામાં આવતા હોય છે. કુલ 168 લોકો જવાના છે, જેમાં નવા નાવડાથી અમદાવાદ બસ અને ત્યારબાદ ટ્રેન અને તેમજ અન્ય જગ્યાએ જરૂર પડે ત્યાં વાહનની વ્યવસ્થા કરવાનું પણ ઉદ્યોગપતિ દાતા દ્વારા વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ધાર્મિક યાત્રા નીકળે ત્યારે ઓધવજીભાઈ ખુદ પોતે તમામ મહિલાઓને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરતા હોય છે. ઢોલ વગાડી ધાર્મિક યાત્રા પ્રસ્થાન કરવામાં આવતા હોય છે. આ યાત્રા ખૂબ સારી રીતના થાય તે માટે ભગવાનને કામના પણ કરવામાં આવતી હોય છે. આજરોજ આ યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જેમાં અયોધ્યા, પ્રયાગરાજ, કાશી, છપૈયા, અલ્હાબાદ સહિત અન્ય સ્થળ પર બહેનોને ભરવામાં આવશે અને મોટી સંખ્યામાં લોકો શુભેચ્છા પાઠવવા માટે આવ્યા હતા. ખાસ કરીને ઓધવજીભાઈની સાથે બરવાળાના પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિત અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત હતા. એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ઉદ્યોગપતિ અને દાતા ઓધવજીભાઈ મોણપરાએ જણાવ્યું હતું.
અમે બધા વિધવા બહેનો માટે આયોજન કરવામાં આવે છે કે ગામમાં કોઈ જ્ઞાતિ બાદ નહીં, ગમે એ જ્ઞાતિને આવી શકે અને જાહેરાત કરી દેવાની, જેને આવવું હોય એને અમારી પાસે નામ લખાવી જાય અને આધાર કાર્ડ આપી જાય. એ રીતે અમારી વિધવા બહેનો માટેની જ આ વ્યવસ્થા છે.
આજે કેટલા લોકો જાત્રામાં જોડાયા છે અને ક્યાં ક્યાં જવાના?
હા, 168 લોકો જોડાણેલા છે આ યાત્રામાં. અને અમે અહીંથી જવાના છે પ્રયાગરાજ, પ્રયાગરાજથી અયોધ્યા, અયોધ્યાથી સપૈયા, સપૈયાથી કાશી અને ચિત્રકૂટ.
બસ મારફત જ જવાના કે કોઈ?
અને પ્રયાગરાજથી બસ મારફત, અહીંથી અમદાવાદ બસમાં જવાના અને અમદાવાદથી ટ્રેનમાં જવાના.
અને આ તમામ જાત્રા જે કરો છો એનો ખર્ચ જે આવતો હોય છે એ ખર્ચનું કેવી રીતે આયોજન કરો?
ખર્ચો અમારો પોતે પોતે જ ખર્ચો કરીએ છીએ. કોઈને અહીંથી લઈ જઈએ તો અહીંથી એમને ભાતું સાથે બાંધીને લઈ જઈએ છીએ, એને કોઈ જાતનો ખર્ચ નહીં.
ઓધવજીભાઈ, આ કાર્ય કેટલા વર્ષોથી કરો છો ને અત્યાર સુધી કેટલા લોકોને આ પ્રમાણે જાત્રા કરાવી છે?
આ તો 15 વર્ષથી કરું છું, દર ત્રીજા વર્ષે કરું છું અને નવા નવા ઉમેરાતા જાય ને અમુક તો પછી. અને અમે કહીએ છીએ કે ભાઈ ચાલી ન શકો તો ચલાવશું અમે, તમારે આવવું છે કે નથી આવવું એ હા પાડો.
આ વિચાર કેવી રીતે આવેલો?
બસ એ સેવાની ભાવના હતી એટલે જ માટે વિચાર.
ઓધવજી, આ જ્યારે કાર્ય કરતા હો છો, કારણ કે પોતાના દર્શન કરવા અને અન્ય લોકોને કરાવવા એક અનેરો આનંદ હોય છે, ખુશી કેટલી થાય છે જ્યારે જાત્રામાં જાય?
એ તે આટલો આનંદ તો ક્યારે થાય જ નહીં.
આપ પણ સાથે જોડાવશો?
હા, સાથે હું દરેક દરેક પ્રોગ્રામમાં સાથે જ હોઉં છું.
ઓકે.
તમારો પરિચય?
મારું નામ ચાવડા ભરતભાઈ મુળુભાઈ, નવા નાવડા.
પરંતુ આ એક અનોખી જાત્રાનું આયોજન, કેવું આયોજન, કોના દ્વારા આયોજન અને આનાથી ગ્રામજનોને શું ફાયદો?
હવે આ આયોજનની અંદર અમારે નવા નાવડાના જે વાધુજી દાદાના હુલામણા નામથી ઓળખાય છે અને ઉદ્યોગપતિ છે, અને આવી યાત્રાનું આયોજન છેલ્લા 15 વર્ષથી કરે છે. 15 વર્ષની અંદર એકને એક વર્ષે એ આયોજન કરે છે. હવે યાત્રાનો હેતુ કે ગામની અંદર નાના નાના જે માણસ હોય એ તમામ માણસોને આમાં લાભ આપે છે. એમાં વિધવા બહેનોને ખાસ આપે છે. વિધવા બહેનો સિવાયના જે 5-15 પુરુષો હારે લે છે કે એટલે લેડીઝની દેખરેખ માટે અને સેવા માટે, અને એ સિવાયના વિધવા બહેન સિવાયના જે કંઈ હોય 5-15 જે સંબંધીઓ હોય છે એ પણ યાત્રામાં જોડાતા હોય છે. ખાસ તો શું છે કે વિધવા બહેનો જે હોય છે ને, નાના ઘરના જે બહેનો હોય છે એ આ યાત્રાની અંદર ન જઈ શકે, તો આ વધુ જે યાત્રામાં લઈ જાય તો એ માણસોને સારો લાભ મળે છે. અને વધુજી દાદાને એક સેવા કાર્યનું કામ છે તો એ લોકો આશીર્વાદ આપે છે વધુજી દાદાને.
હેમલતાબેન નરેન્દ્રભાઈ મોણપરા.
બેન, આજે જાત્રા કરવા જાઓ છો, આનંદ કેટલો?
આનંદ તો અનેરો આનંદ છે. સોનાનો સૂરજ ઉગ્યો છે.
ક્યાં ક્યાં જવાનું?
અયોધ્યા, કાશી, ચિત્રકૂટ અને છપૈયા.
આ જાત્રા કરવા જાઓ છો એમાં તમારે ખર્ચ કેટલો થાય છે?
અમારે એક રૂપિયાનો ખર્ચો નહીં, દાદા તો તમામ ખર્ચો આપી દેશે. આ એક રૂપિયાનો જમવાનું નહીં અમારે, ત્યાં જમવાનું વ્યવસ્થા ઈ જ કરી દેશે એમ. અને આ અમારો અલ્હાબાદ છે આશ્રમ અમારો પોતાનો, એમાં તમારે ઉતરવાનું.
આ તમામ જગ્યાએ જવાની ઈચ્છા કેટલી હતી? આજે ઈચ્છા પૂરી થવાની શરૂઆત થઈ.
આ ખબર જ નહોતી કે આ બધું અમારે જવાનું થશે એમ. અને એને બદલે અમારે ઘણી ઈચ્છા થઈ, બધે જવાનું થઈ ગયું એમ.
આનંદમાં.
આનંદમાં આનંદમાં ગામ બધું બહુ ઉજળો છે, આનંદ છે ને ગામ જેવું આવું આવું ગામ અને આવા દાદા મોટા આગેવાન છે, ત્યાંથી ખૂબ ખૂબ બધા રાજી છે એમ. આવા 5 દાદા હોય ને આ ગામમાં હોય 5 જણા તો આપણે ગામ ઉજળો બની જાય.